વંટોળ્યો જાય એમ ઘોડો ગયો હો ને હાથીના કોમચલ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા કુની પાસે વાત એની હારેક તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં ગયા મેવાડમાં અને એ મહારાણા પ્રતાપનું જ્યાં અહીંયા મહેલ ને એ બધું છે ને અહીં તોગાજીની તલવાર હતી ને તો તલવાર આમ ટીંગાડી છે હું માનું ત્યાં સુધી અઢી તળમણની હશે

પણ અત્યારે રાકા કોઈ ઉપાડે એવા જ નથી હાકર કોરો વિચારતો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે અમારો સમાજ છે અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાપુ વેલનાથ બાપુ થઈ ગયો એનો તમને પાવર નો હોય હે આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને કહેવાય નાથ સંપ્રદાયનો સાધુ આ ગોપીચંદ ને ભરતરી ને મચંદર ને ગોરખ ને આ બધા આ ઈવડો ઈ સંપ્રદાય ટોચનો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હો હો વીઘા વેશ નહીં એટલે શું સીતારામ છે ને આવડે એમને બોલતા દુનિયામાંથી મર્યા મરી જાય ને તેથી જો ગામમાં પાંચ જણા હરખી રીતે રોવે નહીં તો એમ સમજી લેવાનું જીવા નથી આ આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે બલ્લા જય જીવા કહેવાય અરે એક શેરીનું કુતરું મર્યું હોય ને તો માણસ હાજે વાળું નહોતો કરતો ઘરે કેવું શેરીમાં કુતરું હતું આપણને જાણ કરતું હતું આટલી તો કુતરાની કિંમત હતી ભલા મને અત્યારે દસ દન વી વી પચાસ પચાસ પાંચસો પાંચસો જણા કે ગાડીઓ રેલીઓ ફટકાણી ના એટલે મર્યા અને ખટારા ફટકાણા એટલે મર્યા તો કોઈને અરે કરો નથી કે હા આવું થાય જ કરે લે હાલે આમ હોય હા પણ માનવતા મરી જાય મારો કહેવાનો અર્થ એ છે બાકી તો આ દુનિયામાં મહાપુરુષો હોય તો એ ભલેન સંત હોય તો એ ભલેન ફકીર હોય તો એ ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કઈ વાતમાં છે ને લામો 84 લાખ યોની છે એવું કે છે ને પણ માણા એક જ બાપુ પૈસા હાટું ને માયા હાટું બછોડા ભરતો હોય માણા એક જ અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો ક્યો ને કોઈને પૈસાની જરૂર હોય તો ક્યો ને માણાનું ભરાતું હોય તો મને ક્યો કેટલી ભૂખ ઉગડી માણાને કોઈ પણ આમ જાનવરને તમને જાનવર પાસે ડિસ્કો કરાવીને પૈસા ઊભા કરે બોલો આ ઘોડા ને લગામ નાખીને પૈસા ઉભા કરે ત્યાં નાચું નાખીને જમીન પૈસા ઉભા કરે હાંડી ગાડીઓ પૈસા ઉભા કરે સિંહ જેવા જનાવર ને રીંગુ થી હોવારા કાઢે ને પૈસા કમાય બોલ અરે ગાયોના ના ભેંસુ ના બસડા ને ધાવવા નો દીધા ને એના દૂધ ખેંચી ખેંચીને ને રૂપિયા બનાવો મેડમ મને તો એ નથી ખબર પડતી આની પથારીઓ કરીને હું શું ને કે હું તો એમ કહું કે આ આ આ ગાયોના ભેંસોના બસડાનું જો ધરીને ધોરાયા હોત ને તો મકાનની થાંભલી હો નાની હોત બલામાં પછી કયા ધાયો નહીં પાડો શું ખીલાને ધાવે કંઈ માલપા વધવાથી શું હોય બિચારો ધાવે ને એમ બાબુ માણસનો અવતાર મળ્યો છે પછી હું કોઈ પણ સમાજ હોય એવી એવી વાત નથી કે દરબારનો સમાજ ઊંચું ઊંચા નીચાનું અત્યારે બહુ વાલ્યું એમે હું તમે નહીં સાહેબ હું સાહેબ તો નાળી ના ઝાડ પાસે આપણા ફળિયમ વાય ત્રીજા ફળિયમ સાયો દે શું હું સાને ગુડવા છે ભલન ગાંડા બાવળી ઉભો હોય ફળિયા બીજો તો ખાટલો રાખે એવું હોય હું સામ બહુ મજા નથી નાના થઈ જાવ ને જીવવાની મજા આવશે તમે એક હાથી જેવું જનાવર ને ચોથા માળે નાખ્યો પડતું મૂકો ને મરી જાય સુકા મોટું છે આ કીડીને મસર ને માળે મળે ઘા કરો તો એ ન મરે નાના હશે નાના કોઈ થવું નથી એટલે હાંકડીમાં આવે છે ને મરે આ જલાની વાણી બાપુ મારો કેહવાનો એક લુવાણોનો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયે બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હોય છે એ જલાની ઝૂંપડીએ ભજન પાક્યો ને તે અખિલ માલિક એની ઝૂંપડી આવ્યો અને આવી અને આમ પંગત બેહાઈ ગઈ સાધુની અને એમાં જે ડાળ રોટનો હતો એ પીરસી અને પછી જલા બાપા કહે છે કરો હરિહર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને છે કે બાપુ હરિયર ચાલુ કરો એ કે મને તો કઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું એ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી એ કે બાપુ મારા આશ્રમમાં જે હોય ને એમાંથી કઈક માગો તો હું તમને આપી શકું બાકી બહાર થી તમે મને કહો તો હું ન લાવી દઉં કે તારા આશ્રમ જ છે તો કે બાપુ જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ્યું કે બાપુ વચન નો આ કચકાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર ધરતી છે તમે એમ કયો જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થવા દઉં તો મારી માં નું ધાવણ લાજે બાપુ જમી લ્યો વચન આપવાના ન હોય આમાં ઈ જમી લીધું અને ભેટ પૂજા ની આમ લાઈન થઈને ને ઈ બાવો જારે આવ્યો અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે કે બોલો બાપુ શું જોઈએ માંડ માંડ બોલી ગયો જો ભગવાન ભગવાનને ને ભગાડ્યા છે આ મહાપુરુષોના સંતોએ એ કે મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપી દે તારું બૈરું મને આપી દે તમે વિચાર તો કરો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષો ને ભજન જેટલો ભરોસો જોઈએ કારણ કે આપણે માન મને એક વખત મેળ પડ્યો એ દઈ દઈ કરવું શું

તમને ગોળીઓ ન પાવી પડે આ તમે આ એમના હાથ ની રાખો હાલો હાલો દરબાર આ ચા પીવો ને હાલો આ જમવાનું આ ગાડલા ને પાણી ને ખાટલા ને બધું તમે કરો તમે ઇન્કુર કોક દિગ આવ્યા હોય અને મેં એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય હું તમને ડેલામાં લઈ જાઉં રહોડા માંથી હાણીશો લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય ઘરનું માણસ હારું હોય પાસે ભગવાન બાપુ એવું કે મારા નાદ કઈ બૈરું મને જો દેવાનું હોય તો દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કઈક વ્યવસ્થિત દેજે અમુક અમુક ની જે દશા છે ને આપણે કેવાય એવું જ નથી બહાર તમે જોવો તો ધોકા પછા ને ઘરે આવે તો બકાલું સુધારવા બે જાય આપણે એમ ત્યાં ગામની માઠી તો કોઈને હારતા નથી

હું એવું કહેતો નથી કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રહે નો રહે મને કાંઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે તમે કહો તો હવાર સુધી દાખલા આપો હવે એ દીકરી જો બાપુ ફેશન કરીને આ દેહ પ્રદર્શન કરે તો એમાં પરજા કેવી થાય બા મને પીડા એની છે મારું કહેવાનો મતલબ ખાવ પીવો મોજ કરો વાપરો પણ મા બાપ ની આબરૂ ને બાપુ ડાઘ લાગે કે ભાઈ તમારા હોય તો સાતી કાઢીને હાલવા જોઈએ તમારા માવતર હોય કાઢીને હાલવા જોઈએ બાપુ જો સેજ પગ તમારો આડો અવળો પડી ગયો દુનિયામાં તમારા મા બાપ મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓને ખાસ અને હું તો એમ કઉ છું કે એક ઉદરમાં સંતાન હોય ને સંતાન જન્મ થયા પેલા એક વખત રામાયણ કે ગીતા હોરી જોઈ દીકરીઓ નીકળી જાય તો બાપુ આપને ટેકો દેવું સંતાન થાય કોઈ દી સંતાન મોડું પાકે હા મારી તો એક વિનંતી છે વરજ છે બાકી તમે કરો ન કરો તમારી મોજ છે આજે મહારાણા પ્રતાપજી શિવાજી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનભાઈ જેવી દીકરીઓ થાય ન થાય એવી વસ્તુ નથી રામ બાકી વહુન હારો બે ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય એમાં કઈ લેવાનું હોય નઈ રામ કેવા તે કહેવાનું જોઈએ કે અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય કે ગાયો ખડ નાખે એવા ન થાય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દી દિવાળે એનું નામ દીકરો પૂનામ ના નર્ક માંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપ તારણ કરે એનું નામ પુત્ર ગામમાં માં કઈ ખરડો થતો હોય ગામમાં હું લખાવો છું ઉભા રહ્યું મારી બાન પૂછતો હોય એનું નામ ગગો અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને બઠ્ઠા પીડ્યા હોય એનું નામ શોકો જે કરતા હોય કરજો ચિયાખાના નામ છે એ જોઈ જો હોય હા શેઠ સગાળ સાહેબ કોક દીકરો જલારામ હરિચંદ્ર બાપુ એનાય મા બાપ તો હશે ને કેવડી કમાણી છે આજ આખી દુનિયા બાપુ એની વાયા ગાણા ગાય છે બાપુ કેવા મહાપુરુષો હોય છે આપણે કોક ને કઈક સલાહ દઈએ તો ગવી તે દિન વાત તે દેવ તે દે નહીં કાય લાવીને ઉપર રહે રોતાય નહીં આવડે કોને ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પહેલી વાત તો એક માણસનો અવતાર જ યાટુ છે ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુનું શરણું જોવે એમ નામ બાપુ આ કઈ સમજાય એવું નથી મેં કીધું ને મેં ધોકા પસાડી લીધા આ તો સારું થયું મારેક જીડ્યો બાકી મેં બાવી વરા ખટારો આઈ ખટારાનો ખટારા ડ્રાઈવર તો ઓગણી મી કોમ નો કેવાય એને પાણી ભાઈ કોઈ આ તમે હેઠા બેન સાંભળો છો મને આ ઉપર ચડાવ્યો છે આ બાપુ કઈ કમાણી છે આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ એક રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ મારો દેહ મેં હજી અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું મારું મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા માણા માણા નો અવતાર મળ્યો છે એક રાજે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂછડી નો પટપટાવે તો મરી જવાય જીવો નો જીવો કાઈ છે એની રામ તમારી શેરીનું કુતરું નથી ઓળખતું શું તમને ઓળખે ભલામાણા પગ નો ગરકો થાય ને એટલે કૂતરું આપણું બજાર માં હોતું હોય ને જાગી તો જાય પણ આમ જાગીર જોવે લુખે છે એને કોઈ દી ભટકું રોટલો નથી નાખ્યો હું પૂછડી પટપટાવે ભલામાણા